એના બાપાને જવાનું છે ને મોઢું તમે જોવો ખાલી, ઘેરે હોય તે કેવું હોય ને અહીંયા કેવું છે જોવો તમે.
ગાઈસ, તો જો મમ્મી છે ને મજેવડી ધામ આવતા રોટલા કરવા બેઠી ગઈ છે સેવા માટે.
ઘરે રોટલા.
ઘરે રોટલા ને અહીંયા પણ રોટલા જ કરે છે ખાલી.
લ્યો.
અમારે સંતોષભાઈ જો સિલેક્શન કરે છે ચશ્માનું, પણ કાંઈ મેળ આવતો નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આપણે જો થઈ ગયા છીએ રેડી. અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાના છીએ. તો મેડમ શું કરે આપણે જોઈ લઈએ. હાય, જય માતાજી.
જય માતાજી.
કેમ મજામાં?
મજામાં હો.
સરસ. હાલો નાસ્તો લાવો એટલે આપણે હવે નીકળીએ.
તૈયાર છે, બેસી જાઓ.
આરાધના બેન જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. અને મિત્રો, જો અત્યારે આપણે જઈએ છીએ, હવે નીકળવાની તૈયારી કરી છે. મેડમ થાય છે તૈયાર, તો ઝડપથી તૈયાર થઈ જશે.
હા, જાઓ જાઓ.
હું સંતોષ દુકાને જઈને ગાડી લઈ આવી છે. આપણે ફટોફટ તૈયાર થઈ જઈએ. તો આપણે ગાડી લઈ આવી ને પછી ધીમે ધીમે નીકળી જઈએ. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે થઈ ગયા છીએ રેડી ને ગાડીમાં બેસી ગયા છીએ ને આપણે જઈએ છીએ સંતોષના મામાની ઘરે
અને મેડમના બાપાને તો કેવા તૈયાર થઈ ગયા, બાપાને જવાનું થઈ ને. અને અમારે આરાધના બેન ક્યાં ગયા?
અહીંયા.
મજામાં ને?
ઘરે જવાનું હોય કે હા હરિયામાં ગમે ત્યાં જવાનું, અમે તૈયાર જ હોય. આજ તો તમે ટાઈમ નતો આપ્યો, નકર તો ટાઈમ ગયો એટલા વાગે તું તૈયાર જ થઈ જાય છે. કેમ?
તો મેડમ જો અત્યારમાં બધું ઓલું વકીલાત કરવા મળ્યા છે અને આજે બાપાને જવાનું હોય એટલે ભાઈ ઉમંગમાં જ હોય ને.
ઉમંગમાં કાંઈ.
તો મિત્રો, બ્લોકમાં બિના રહેજો. આજે તમને અમારો હાહરિયો બતાવવાનો છે, અમારા સુંદરને બતાવવાનો છે. અને સુંદરને ક્યાં બતાવ્યો?
બતાવી દીધું.
હા, સુંદરને તો થોડોક બતાવી દીધો, પણ આ ઓરિજિનલ સુંદર તમને બતાવવાનો છે. મિત્રો, અત્યારે જો રસ્તામાં ઘડી ઊભા રહ્યા છે, પાણી પાણી પી લઈ. અને મેડમ જો અમારે વાતાવરણ મસ્ત મજાનું છે. અને આરાધના બેન તો આરાધના બેનને અમારે બધું આવું રહે, તો આવું બધું છે મિત્રો. તો મિત્રો, અત્યારે જો આપણે સાવરકુંડલા પહોંચી ગયા છીએ. આ સાવરકુંડલાનો ગેટ આવી ગયો છે અને હવે અમરેલી અહીંથી 35 કિલોમીટર આગું છે. તો મેડમ
જો તમારે એના બાપાને જવાનું છે ને મોઢું તમે જોવો ખાલી, ઘેરે હોય તે કેવું હોય ને અહીંયા કેવું છે જોવો તમે. અને અમારે આરાધના બેન તો હોઈ ગયા છે
અને સંતોષભાઈ ગાડી હાકે છે. સંતોષને મામાને બહુ જવાનું મન હતું કા. તો મિત્રો, આ સાવરકુંડલાનું સ્વામિનારાયણ મંદિર છે, મસ્ત મજાનું.
તો મિત્રો, અત્યારે જો સાવરકુંડલાની બહાર નીકળવાની તૈયારીમાં છે. જો ગેટ આવી ગયો છે, તો સાવરકુંડલા ક્રોસ કરી ગયા છે. અત્યારે અમારે સુંદરનું અમરેલી આવી ગયું છે. તો અમરેલીમાં સર્કલ પાસે પહોંચી ગયા છીએ અને આયા આપણે મંદિર છે. આપણે સંતો ખબર છે, હાલીને ગયા ત્યારે રોકાણ હતા આ મંદિરે. તો આ મંદિર મહાકાળી માનું મંદિર છે. અને તમે મેડમનું મોઢું જોવો તમે જલ્દી.
હા, જલ્દી જઈ.
જો જો તમે જેમ જેમ અમરેલી આવતું ગયું એમ મોઢું ખુલતું ગયું છે, કારણ કે માને મળવાનું છે. અને આ મારું મોઢું પડી ગયું જો તમે. તો મિત્રો, બ્લોગમાં બિના રહીજો. ફાઇનલી મિત્રો, અત્યારે જો અમે પોગી ગયા છીએ. હા, અમારે સુંદર જો પોગી. કેમ, મજામાં ને?
નહીં.
રામ રામ. અને મેડમ ને જો તમે આમ મોજમાં આવી ગયા, બાપાનું ઘર આવ્યું હતા. રામ રામ, કેમ છે, મજામાં બેન? અમારે બેન જો આવી ગયા છે અહીંયા. આ અમારે દેવલી છે. કેમ દેવ, મજામાં? રામ રામ. આ અમારે હાવું છે, જય જ દેખાય ને. કેમ જય, મજામાં ને? કેમ, હારો થઈ ગયો હમણાં? જય માતાજી. આ જો અમારા હારા છે. મિત્રો, આ અમારા હાળાનું મકાન છે મસ્તીનું. જો તમે, અમારા હાળાએ નવું ઘર કર્યું છે.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે નવું મકાન બનાવ્યું, નવું ઘર નથી કર્યું. કારણ કે હું તમે અત્યારે રિપેરિંગ કરવા માંડ્યા? હે, આ શું કરો છો?
કાંઈ નહીં.
હાલો, હવે ચા પાણી મૂકો એટલે વિપુલ કુમાર કોટામાં આવી જાય. અત્યારે આપણે જઈએ છીએ, ચશ્મા લેવાના છે, તો ચશ્મા અમરેલીમાં સારી જગ્યાએ કંઈક મળતા હોય ને જઈએ, બરાબર ને ભાણા? ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે પલક ચશ્મામાં આવી ગયા છે. મસ્ત મજાનો શોરૂમ છે અને અહીંથી આપણે બે જોડી ચશ્મા લીધા છે. તમે અહીંયા જાઓ તો આ આગળથી તમે લોકેશન જોઈ શકો છો. મસ્ત મજાના ચશ્મા મળે છે, તો તમે જરૂરથી અહીંયા વિઝિટ કરજો. તો એક ચશ્મા ગમ્યા છે, પણ આ ભાઈ છે એ કંઈ ઓછા કરતા નથી. થોડાક ઓછા કરી દે તો થાય. આવું બધું છે. ધોની.
અમારા સંતોષભાઈ જો સિલેક્શન કરે છે ચશ્માનું, પણ કાંઈ મેળ આવતો નથી અને આપણા ચશ્મા સિલેક્શન થઈ ગયા છે. મિત્રો, અત્યારે જો આપણે ચશ્મા બે જોડી લઈ લીધા છે અને આ પલકમાં સેટ. મજામાં ને?
એકદમ.
બહુ મજા આવી અને પાછા અમે આવીશું. ચશ્મા બધા વહેલા મોકલાવી દઈએ. તો બ્લોકમાં બન્યા રહી. અત્યારે જો આપણે ચશ્માની ખરીદી કરી લીધી છે ને હવે આપણે ઘરેથી ફોન આવ્યો છે એટલે જઈએ છીએ હવે ઘરે જમવા. ભાણિયાભાઈ, ભૂખ્યા થયા કે તમે?
હા, ભૂખ તો લાગી છે.
તો હવે આપણે ઘરે જઈને પહેલા જમી લઈએ. તો મિત્રો, જો અત્યારે આપણે હાર અહીંયા જમવા બેસી ગયા છીએ. જો આ બધું ટાટું ટાટું દીધું, શું કરવું આમાં તો મારે હા હોય. આમાં રેખાબેન છે, સ્વાતિબેન અને અમારે જો યુટ્યુબર બેઠો ઉપર. તો હાલો બધે જમવા. તો મિત્રો, અત્યારે જો આપણે જમી કરવીને હાવ ફ્રી થઈ ગયા છીએ અને ઘરે બધાએ પ્લાન કર્યો છે કે આપણે મજેવડી જવાનું છે, કારણ કે મજેવડી અમારા લુહાર જ્ઞાતિના દેવટંકી દાદા થઈ ગયા છે, એની સમાધિ સ્થાન છે, તો આપણે ત્યાં જવાનું નક્કી કર્યું છે અને બધે તૈયાર થાય છે. અમારા ભાણિયા ભાઈ તો બે તૈયાર થઈ ગયા છે. જવું છે ને?
હા, જવાનું.
તો અમારે હમણાં થોડીક વારમાં નીકળી, પણ આ હવે બૈરાઓ નીચે આવે પછી નીકળી. આ બધે ઉપર છે, શું કરે છે જોઈએ આપણે. બાયુને બહાર જવાની બહુ વાર લાગે. જો હજી તો આયા જોવો તમે, હજી કઈ મેળ નથી.
એને વાર તો લાગે ને, પાંચ જણાના કપડા ભેગા કરવા આવે, ક્યાં લેવા ક્યાં
અને હાલો હવે મોડું થાય.
મોડું નથી, તમને ઉતાવળ હોય ને.
ને આયા અમારે હાવુમાં છે, સ્વાતિબેન છે. હાલો હવે આપણે જવું નથી. હા તો ઝડપ રાખો પાછા, નકર પડ્યા રહેવો. મિત્રો, જો આ અમારા હાળાનું મકાન છે, સરસ મજાનું સુંદરનું મકાન સુંદર છે.
રોજ તું 12 1 વાગે હું અને સવાર 6 વાગે જાય તો
હાલો હવે બહાર નીકળો.
આટલું ભારે છે.
આ બધે ટાઢા બહુ છે મિત્રો, બહાર જ નથી નીકળતા. હવે આ સુંદરની ત્યાંથી બધે બહાર નીકળે તો સારું. હાલો જય ભાણિયાભાઈ, હાલો હવે નીકળો.
હાલે સારું.
અમારે મેડમ ને જો અહીંથી બહાર નીકળવાનું મન નથી થતું.
બંધ.
હાલો આરાધના બેન, સ્વાતિબેન. સુંદરની ગાડી પણ તૈયાર થઈ ગઈ છે. હાલો સુંદર, હવે બારી કાઢો જલ્દી. તો મિત્રો જો અમારો હાળો આવે છે, ગાડી ઘડીક હોલ્ડ કરી હતી, આવું બધું છે અને હવે ઘડીક પાછા નીકળી જઈ. આપણે રોડે ચડી ગયા છીએ હવે ને મારો હાળો જાય છે. તો મિત્રો અત્યારે જો હોલ્ડ કર્યો છે ઘડીક, આ બધા જો ઉતરી ગયા છે. કેમ દેવ, મજામાં બેટા?
હા, બધામાં આપણે શું વાંધો.
આરાધના બેન ને હવે થોડી વારમાં પછી આપણે નીકળી. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે જેતપુર પહોંચી ગયા છીએ અને અહીંથી હવે 30 કિલોમીટર આગું છે મજેવડી. તો થોડુંક મોડું થઈ ગયું છે, અત્યારે 7 વાગી ગયા છે. તો હવે બસ હવે અડધી કલાકમાં પહોંચી જઈશું. તો બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે તો આપણે મજેવડી પ્રસાદ લઈ લીધો છે અને અમારે મેડમ અંદર રસોડામાં થોડાક રોટલા ને એવું બનાવવાનું છે તો બનાવે છે. કે મજા આવી ગઈ ને?
બહુ બહુ મજા આવી ગયો.
તો મજેવડીમાં પ્રસાદ કરી ખાઈ લીધો છે અને આ અમારે જો મારા હાઉ ને બધા પ્રસાદી લે છે. તો મજા આવી ગઈ મિત્રો.
ગાઈસ, તો જો મમ્મી છે ને મજેવડી ધામ આવતા રોટલા કરવા બેઠી ગઈ છે સેવા માટે. ઘરે રોટલા ને અહીંયા પર રોટલા જ કરે છે ખાલી.
મિત્રો, જો અત્યારે બધાએ પ્રસાદી કરી લીધી છે અને હવે તમને હું ઉપર આવ્યા છે રૂમ ટૂર કરાવું. જુઓ તમે, મસ્ત મજાનો રૂમ મળી ગયો છે. જુઓ તમે, એસી રૂમ છે હો પાછો. આ મારા હાવું છે, બીજા હજી એને ખબર ન હોય ને. અને 2.5 ટનની એસી છે.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે મજા જ આવી જવાની છે. તો હવે આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ, કારણ કે વિડીયો મોટો થઈ ગયો છે અને કાલે બીજા બ્લોકમાં તમને દર્શન કરાવીશું. તો બધાને જય માતાજી, જય સુરાપુરા. આવજો.